યાત્રાધામ ડાકોરમાં 252મી rathyatra નીકળી હતી, જેમાં રાજા રણછોડની ધામધૂમપૂર્વક rathyatra નીકળતા નગરજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. તો ચાંદીના રથમાં બિરાજમાન થઈને ભગવાન નગરચર્યાએ નીકળ્યા હતા. તેમજ રથયાત્રામાં હજારો ભાવિક ભક્તો જોડાયા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. તો સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ભગવાન રાજા રણછોડની 252મી rathyatra ખૂબ ઉત્સાહ સાથે નીકળી હતી, જેમાં ભગવાન રાજા રણછોડનું બાળ સ્વરૂપ ગોપાલલાલજી મહારાજ ચાંદીના રથમાં બિરાજમાન થઈ નગરચર્યાએ નીકળ્યા હતા. તો આશરે 8 કિલોમીટર લાંબી આ રથયાત્રામાં હજારો ભાવિક ભક્તો જોડાયા હતા. તો જગતના નાથ ચાંદીના રથ પર બિરાજમાન પોતાના હૃદય કમળમાં બિરાજતા એવા રાધાજીને મળવા પહોંચ્યા હતા. જ્યાં રાધાજીનું સ્થાન તેમના રાધા મંદિર, જ્યાં તેમનું મૂળ સ્થાન પર જય જય શ્રી રાધે કહેવાય છે, જ્યાં મેવાડાના બ્રાહ્મણો દ્વારા લાલાનું લાલન પાલન કરી આરતી ઉતારી ભોગ ધરાવ્યો હતો. તો છેલ્લા 200 વર્ષથી આ પરંપરા ચાલે છે અને હજારો ભાવિક ભક્તો શ્રીજીની રથયાત્રામાં ચાલતા 8 કિલોમીટરની પ્રદક્ષિણા કરી ધન્ય બન્યા હતા. તો શ્રીજીને ફણગાવેલા મગ, જાંબુ તેમજ કેરી અને બુંદીનો પ્રસાદ ધરાવ્યો હતો. તો રથયાત્રામાં ફણગાવેલા મગ, જાંબુ તેમજ કેરીનું સવિશેષ મહત્વ રહેલું છે. ત્યારે અનેક સંસ્થાઓ દ્વારા ભાવિક ભક્તો માટે પ્રસાદી વહેંચવામાં આવી હતી. તો સમગ્ર રથયાત્રાના રૂટમાં ભજન મંડળીઓ સહિત સેવાકીય સંસ્થાઓ પણ જોડાઈ હતી.
મને મારી જિંદગીમાં પહેલી વાર સારામાં સારો અનુભવ થયો. રાજા રણછોડના એકદમ નજીકથી દર્શન કર્યા અને મેં રથના પણ એકદમ નજીકથી દર્શન કર્યા. મને ધન્ય ધન્ય માહોલ બહુ સરસ છે, ભગવાનની કૃપા છે, બહુ સારામાં સારું છે અને સારું ડાકોરનું, દુનિયાનું, બધાનું સારું થાય એવી રાજા રણછોડને પ્રાર્થના.
क्या नाम है आपका?
मैं गांधीनगर से आई हूँ। एक्चुअली हम राजस्थान के रहने वाले हैं, पर यहाँ रणछोड़ राय, जैसे द्वारका में जो कृष्ण भगवान का महत्व है, वैसे ही रणछोड़ राय का महत्व है। उन्हीं की सेम सेम के सेम वैसी किसी प्रतिमा है, उसे दर्शन करने के लिए आए और यहाँ जो rathyatra निकलती है उसको देखने के लिए भी आए।
अहमदाबाद की पुरानी
पुरानी rathyatra है, बहुत अच्छा, बहुत अच्छा, क्योंकि ये तो पावन स्थल है, धार्मिक स्थल है। चार धाम की यात्रा जो जगन्नाथपुरी नहीं जा सकते हैं, वो हमारे gujarat के जो है रणछोड़ राय है, बहुत महत्व है और इन्हीं का दर्शन करने के लिए आए हैं।